સુરતમાં જીઆઈડીસી નજીક આવેલી ગુરુકૃપા સોસાયટીમાં એક ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. સુરતમાં ઔદ્યોગિક વિસ્તાર સચિન જીઆઈડીસી નજીક આવેલી બરફની ફેક્ટરી પાસેના રહેણાંક વિસ્તારમાં એક મકાનમાં ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ અચાનક ફ્લેશ ફાયરની ઘટના બની હતી. આ ઘટનામાં બે યુવતીઓ, એક મહિલા અને એક પુરુષ સહિત કુલ ચાર લોકો ગંભીર રીતે દાઝી જતા ઇજાગ્રસ્ત થયા હતા અને આ દાઝી ગયેલા લોકોની વિગત રિંકી હરિભાઈ પોલાઈ, ભાગ્યશ્રી હરિભાઈ પોલાઈ, સાલુબેન રામકુમાર મોહન, હરિઓમ સુરેન્દ્ર યાદવ છે. તો પ્રાથમિક અહેવાલ મુજબ દાઝી ગયેલા ચાર લોકોમાંથી એક વ્યક્તિની હાલત અત્યંત ગંભીર જણાવવામાં આવી રહી છે. હાલ તમામ ઇજાગ્રસ્તોની સિવિલ હોસ્પિટલમાં સઘન સારવાર આપવામાં આવી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ ગુરુકૃપા સોસાયટીમાં આવેલા એક ઘરમાં ગેસ સિલિન્ડર લીકેજના કારણસર ફ્લેશ ફાયર થયું હતું. આગ લાગવાની આ ઘટના એટલી ઝડપી બની કે ઘરના સભ્યોને બહાર નીકળવાનો પૂરતો સમય જ મળ્યો ન હતો, જેના કારણે ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. અચાનક બનેલા આ બનાવના પગલે સોસાયટીમાં પણ ભાગદોડ મચી ગઈ હતી. તો ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો તુરંત જ મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે દાઝેલા લોકોને બહાર નીકાળ્યા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. બનાવને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ કયા કારણસર લાગી તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે.